जिंदाबाद। हम हमारा हक मानते नहीं किसी से भीख मांगते।
પણ સમર્થકો અહીંયા આવતા હતા, બધાને અટકાવી દીધા. કેટલાય લોકોને આ બાજુથી ડિટેન કર્યા છે, નસવાડીથી ડિટેન કર્યા.
हमसे डरती है पुलिस को आगे करती है, हम हमारा हक मानते नहीं किसी से भीख मांगते।
અમને ત્યાં ચર્ચા માટે એ લોકોએ બોલાવ્યા, અમે ગયા, આવેદન પત્ર પણ અમે આપી આવ્યા છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava કેવડિયા કોલોની ખાતે ચાલેલા બુલડોઝરને લઈને મેદાને હતા. કેવડિયા કોલોની ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી રહેતા આદિવાસી સમાજના મકાનો અને ત્યાં એ ઝૂંપડપટ્ટીઓ જે બાંધી અને ત્યાં રહેતા હતા તેમાં બુલડોઝર ચાલતા તેઓ ગઈકાલે કેવડિયા કોલોની ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા અને ત્યાં હલ્લાબોલ પણ થઈ હતી. જો કે આખી આ ઘટના સંદર્ભે કેવડિયા કોલોનીમાં એક મોટી બેઠક પણ મળી હતી. એ બેઠક બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ સડકથી લઈને સદન સુધી આંદોલન માટેની ચીમકી પણ ઉચ્ચારી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. કેવડિયા કોલોની ખાતે બાપદાદાના સમયથી રહેતા આદિવાસી લોકોના ઘર અને લારી ગલ્લા પર ઉદ્યોગપતિના કહેવાથી સરકારે બુલડોઝર ચલાવ્યું હોવાના આક્ષેપ એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ લગાવ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્થાનિક લોકોની સાથે રાખીને કેવડિયા ખાતે કેવડિયા સ્વર્ણિમ સંકુલના સીઈઓને મળ્યા, આવેદનપત્ર આપ્યું અને વિસ્તારપૂર્વક ચર્ચા કરી અને ત્યારબાદ સમગ્ર વાત એ ત્યાંના સ્થાનિક લોકો સમક્ષ મૂકી હતી કે ત્યાંના સીઈઓ અને સાથે જ પોલીસના અધિકારીઓ સાથે બેઠક જે મળી હતી, બેઠકમાં કયા પ્રકારની વાતચીત થઈ અને શું નિર્ણય લેવામાં આવ્યો. થોડા દિવસ પહેલા જે પણ ગેરકાયદેસર ડિમોલેશન થયું છે તેના વિરોધમાં આજે તમામ આદિવાસીઓ સમાજના લોકો એકઠા થવા માટેનું જે આહવાન આપ્યું હતું એ દરમિયાન ઘણા લોકોને ડિટેન પણ કરવામાં આવ્યા અને આ ડિટેનની કામગીરીને લઈને ચૈતર વસાવાએ એ તમામ લોકોની માહિતી પણ આપી કે આપણા સમક્ષ આપણી સાથે આંદોલનની અંદર કઈ કઈ જગ્યાએથી કેટલા કેટલા લોકો આવવાના હતા અને જેને નજરકેદ કરવામાં આવ્યા છે તો કેટલાક લોકોને ડિટેન પણ કરવામાં આવ્યા છે. ઘણા લોકોના ઘરબાર તોડી નાખવામાં આવ્યા છે અને બેઘર બનાવી દેવામાં આવ્યા હોવાના જે આક્ષેપો લાગ્યા હતા તેને લઈને વહીવટીતંત્રને રજૂઆત કરવા માટે આખી આ ઘટનામાં ચૈતર વસાવાની સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થયા હતા. જો કે આ દરમિયાન પોલીસ અધિકારી સાથે ચૈતર વસાવાને તૂતુ મેમે પણ થઈ હતી અને એ ગઈકાલે ચર્ચા એ ટોક ઓફ the town પણ બની હતી. જો કે આખી એ ઘટનાની અંદર સીઈઓ અને સાથે જ પોલીસ અધિક્ષક અને વન સંરક્ષણની અધિકારીઓની હાજરીની અંદર જે મિટિંગ થઈ હતી એ મિટિંગ બાદ ચૈતર વસાવાએ આદિવાસી સમાજના લોકોની સાથે વાતચીત કરી હતી. શું કંઈ કહ્યું એ સાંભળો પહેલા.
ત્યાં પોલીસે આખા આપણા જેટલા પણ સમર્થકો અહીંયા આવતા હતા બધાને અટકાવી દીધા. કેટલાય લોકોને આ બાજુથી ડિટેન કર્યા છે, નસવાડીથી ડિટેન કર્યા, રાજપીપળાથી, ડેડિયાપાડાથી, બધા જ લોકોને, કેટલાય લોકોને ડિટેન કર્યા છે. ત્યારે ત્યાંના હમણાં જે નવા સીઓ આવેલા છે એ સીઓ નર્મદાના પોલીસ અધિક્ષક શ્રી અને અહીંના નાયબ વન સંરક્ષક શ્રી ડીએફઓ, એ લોકોએ અમને ત્યાં ચર્ચા કરવા માટે બોલાવ્યા હતા. એટલે અમે આગેવાનો અને ચાર પાંચ મીડિયાના મિત્રો પણ ત્યાં સત્તા મંડળની ઓફિસે અમે બધા ગયેલા. એટલે તમારા વતી અમને ત્યાં ચર્ચા માટે એ લોકોએ બોલાવ્યા, અમે ગયા, આવેદન પત્ર પણ અમે આપી આવ્યા છે અને રજૂઆત પણ કરી આવ્યા છે. એમના તરફથી આપણને આશ્વાસન એવું મળ્યું છે કે જેટલા પણ લોકોના જે આઠ ઘરો તૂટ્યા છે, જો એ ઘરો લીગલી હશે, એમના કાયદેસરના હશે, તો એમને વળતર આપવા માટે અમે બંધાયેલા છે એવું સીઓ સાહેબે પણ કીધું છે. બીજું, જે પણ લોકોના અહીંયા બીજા પણ પ્રશ્નો હશે, કોઈની માલિકીની જમીન સફારી પાર્કમાં ગઈ હશે, કોઈની પોતાની જમીન કોઈ બીજા પ્રોજેક્ટમાં ગઈ હશે, કે કોઈની ભવનમાં ગઈ હશે, કે આવાસમાં ગઈ હશે, કે મકાનમાં ગઈ હશે, તો એનું પણ યોગ્ય તપાસ કરીને પુરાવા આધારિત કરીને અમે કદાચ એને એની સાથે ખરેખર ખોટું થયું છે તો એનું વળતર આપવા માટે અમે બંધાયેલા છે અને અમે કરી આપીશું એવી એમણે મને હમણાં બાહેધરી આપી છે. અને એમણે કીધું છે કે તમે અઠવાડિયા બાદ અમે એસડીએમ પ્રાંત જમીન સંપાદન અધિકારી અને નિગમના અધિકારી સહિત ચેરમેન શ્રીને બધા બેહીને અઠવાડિયા બાદ આપણે એવું હશે તો મળીશું, તમે મુદ્દા વાઇઝ લઈને આવજો અને એમાં આખા ડોક્યુમેન્ટ ચેક કરીને કોઈની પણ જમીન ખોટી રીતે સંપાદન થઈ ગઈ હશે, કોઈને વળતર નહીં મળ્યું હશે કે કોઈના સાત બાર નીકળે છે અને કોઈ પ્રોજેક્ટમાં જતી રહેલી છે, તો એનું જે પણ સરકારની ધારા ધોરણ મુજબ આપવાનું થશે તે અમે આપીશું એવી બાહેધરી એમણે આપેલી છે, આશ્વાસન એમણે આપેલું છે. અને એ ચર્ચા અડધો કલાક અમારી ત્યાં ચાલી છે, બધા જ અધિકારીઓ પણ હતા, એટલે વધારે વિશેષ હું વાત નથી કરતો, પણ જે ત્યાં વાત એમણે મને કરી છે અને અમે જે રજૂઆત કરી છે એ એમણે ત્યાં સાંભળી છે અને એમણે કીધું છે કે અમે હકારાત્મક રીતે તમારી રજૂઆતને ઉપર સુધી મોકલીશું અને એનું નિરાકરણ આવે એવા પ્રયાસ અમે કરીશું એવું એમણે કીધું છે. એટલે આ વાત હું તમારા સુધી પહોંચાડું છું. અગર આવનારા દિવસ
તો મીટિંગ પૂર્ણ થયા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ તમામ એ લોકોને ખાતરી આપી છે. ચૈતર વસાવાએ કહ્યું કે ત્રીસ મિનિટ એ દરમિયાન મીટિંગ ચાલી હતી અને મિટિંગમાં સીઈઓ અને સાથે જ તમામ અધિકારીઓ એમણે ખાતરી આપી છે કે આગામી સાત દિવસની અંદર જે કોઈ પણ જગ્યા ઉપર ડિમોલેશન થયું છે તેના યોગ્ય પુરાવા લઈને અમારી સાથે મિટિંગ કરશો. જો આ તમારી પાસે યોગ્ય પુરાવા હશે તો અમારે તમને વળતર આપવું પડશે, એ પ્રકારની પણ વાતચીત આખી આ ઘટનાની અંદર બેઠકની અંદર કરવામાં આવ્યું છે અને સાથે જ યોગ્ય વ્યવસ્થા પણ આગામી સમયમાં કરવામાં આવશે એવી બાંહેધરી પણ આપી હતી. જો કે આ તમામ વાતની વાતચીતને લઈને ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પણ વાતચીત કરી, શું કે કહ્યું એ પણ સાંભળો.
સીઓ સાહેબને મળવા ગયા તો શું ચર્ચા થઈને શા માટે બધા ભેગા થયા?
આજે બાવીસમી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું. અમે બધા જ કેવડિયા ખાતે હતા. ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે, ઘણાને નજરકેદ પણ કર્યા છે. ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે, એમને ઘર બાર વગરના કરી દેવામાં આવે, ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું. પણ ત્યાંના વહીવટી તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા, સીઓ શ્રી અરોરા છે એમની ઓફિસે ગયા. ત્યાં પોલીસ અધિક્ષક, વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં અમની મિટિંગ થઈ. ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની. તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે છ દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે, જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે. સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન ઓગણીસો ને સિત્તેરમાં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે, એના પાસે અમારા પાસે પુરાવાને બધું છે. તો અમે એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું, કોણે આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો. તો દિન છ અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે ને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તૂટી ગયા છે તો એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે. તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડકથી લઈને સદન સુધી ચાલશે.
તો કેવડિયા કોલોની ખાતે થયેલા વિરોધ પ્રદર્શન બાદ chaitar vasava સીઈઓ, નર્મદા જિલ્લા પોલીસ અને તમામ એ આગેવાનોની સાથે લગભગ ત્રીસ મિનિટ સુધી એક બેઠક ચાલી હતી. તેમાં આશ્વાસન અપાયું હતું કે જે લોકોના ઘર તૂટ્યા હશે ને એમની પાસે યોગ્ય પુરાવા હશે તો તે લોકોને છ થી સાત દિવસમાં જ એક રાહત પેકેજ પણ જાહેર કરવામાં આવશે અને સાથે જ વળતર પણ આપવામાં આવશે. એમનું કહેવાનું હતું કે આગામી સમયની અંદર સાત દિવસની અંદર આ આખી ઘટના સંદર્ભે પુરાવા આપવાના છે. સાથે જ ઓગણીસો સિત્તેરમાં સંપાદન થયેલી જમીન છે અને તેના પુરાવા એ તેમની પાસે હોવાની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી હતી. તેના જવાબમાં સાથે ચૈતર વસાવાએ એમ પણ કહ્યું હતું કે પુરાવા હોય તો તમે પણ પુરાવા અમને આપજો, અમારી પાસે જે પુરાવા છે એ અમે તમને સોંપશું. અને ત્યારબાદ છ થી સાત દિવસ બાદ આગામી સમયમાં જ્યારે એ બેઠક મળશે ત્યારે પુરાવાઓ અને વળતરને સંબંધિત એક મોટી એક બેઠક મળશે અને આશ્વાસન જે આપ્યું છે તે આશ્વાસનના આધારે હાલ પૂરતું આંદોલન આ મોકૂફ રાખ્યા હોવાની વાત એ સામે આવી છે. પરંતુ જો આવનારા સમયની અંદર આ પરિવારોને ન્યાય ન મળે તો ફરી એક વખત મોટા કાર્યક્રમો કરશું એવું ચૈતર વસાવાએ અલ્ટિમેટમ પણ આપ્યું છે અને એ પણ કહ્યું છે કે લડત હવે સડકથી લઈને સદન સુધી ચાલશે એવી ચીમકી પણ ઉચ્ચારી છે. તમારું શું માનવું છે ધારાસભ્ય ચૈતર વસાવાની આ ચીમકીને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.